હેલો ગાઈસ, તો આજે આપણી આ પોચી રૂ જેવી મસ્ત ઈડલી તૈયાર છે અને સાથે મૈસૂર મસાલા ઢોસા પણ તૈયાર છે. તો ચાલો આપણે શીખી લઈએ. સૌ પ્રથમ આપણે એક વાટકા જેટલી અડદની દાળ લીધી છે. એને સ્વચ્છ પાણીથી રાત્રે પલાળી અને સાફ કરી અને ધોઈ અને આપણે પલાળી દેવાની છે. આ રીતે એક વાટકી અડદની દાળ હોય તો આપણે એના માપ પ્રમાણે 4 વાટકા જેટલા ચોખા લેવાના છે અને એને પણ રાત્રે આપણે સ્વચ્છ પાણીથી સાફ કરી અને ધોઈ અને પલાળી દેવાના છે. આ માપ એકદમ પરફેક્ટ છે. જો તમે આ માપથી ફોલો કરશો તો તમારા ઢોસા એકદમ પરફેક્ટ બનશે અને ઈડલી પણ પોચી રૂ જેવી બનશે. આ રીતે સ્વચ્છ પાણીથી ધોઈ, બે પાણી વડે ધોઈ અને આપણે પલાળી દેવાનું છે. ત્યારબાદ એમાં ચમચી એક મેથી દાણા પણ આપણે ઉમેરી દેવાના છે. મેથી દાણા પલાળવામાં નાખવાથી તેનું બેટર બહુ સરસ ફૂલશે. આ તમે જોઈ શકો છો, ચોખા પલળી ચૂક્યા છે 10 કલાક બાદ. રાત્રે પલાળ્યા છે અને સવારે આપણે એને મિક્સચર કરવાનું છે. આ રીતે થોડા એવા ચોખા અને થોડી એવી અડદની દાળને પાણીને નિતારી અને આપણે એમાં દહીં નાખી અને ક્રશ કરવાનું છે. ત્યારબાદ થોડું એવું પાણી પણ ઉમેરી જોતા મુજબનું અને આપણે મિક્સચર કરી લેવાનું છે. આ આપણું બેટર આ રીતનું થીક રાખ્યું છે ઈડલી માટે. ત્યારબાદ બધું મિક્સચર હું કરી લઈશ અને ત્યારબાદ આપણે પેક ડબરામાં જેને આથો લાવવા માટે રાખવાનું છે. આ 5 કલાક બાદ તમે જોઈ શકો છો, ખૂબ સરસ આવી જાય છે આથો આપણો. જો તમે ડબરામાં આ રીતે આથો રાખશો તો તમારો આથો પણ ખૂબ સરસ આવશે અને પેક જગ્યામાં રાખવાથી તમારો આથો એકદમ સરસ આવશે. આ તમે જોઈ શકો છો, બેટર બહુ મસ્ત બન્યું છે. તેમાં જરૂરત મુજબ આપણે મીઠું, તેલ ઉમેરી અને એકદમ ફેંટી લેવાનું છે સરસ રીતે. એટલે આપણે તેલ નાખવાથી ઈડલી સ્મૂથ થશે. આ ઈડલીના બેટરમાં આપણે તેલ લગાવી દેવાનું છે ફરતે અને ત્યારબાદ જ્યારે આપણે ઈડલી મૂકવાની હોય ત્યારે જ આપણે સોડા નાખવાના છે. જે મુજબનું આપણે બેટર લીધું હોય એ માપ પ્રમાણે આપણે સોડા લેવાના છે. આમાં મેં આટલા બેટરમાં 5 ચમચી જેટલું સોડા લીધા છે. ભજીયાના સોડા લેવાના છે તમારે. ત્યારબાદ બધા મોલ્ડમાં આપણે ઈડલીનું બેટર ભરી દેવાનું છે. જો તમે સાજીના ફૂલ જે આવે છે તે સોડા લેશો તો જ તમારી ઈડલી આવી સ્મૂથ અને ફૂલી ફૂલી થશે. આ રીતે બધું બેટર હું રેડી કરી લઈશ અને ત્યારબાદ આપણે ઢોકરિયામાં તેને સ્ટીમ થવા મૂકી દેવાના છે. તો તૈયાર થઈ રહી છે આપણી ઈડલી. આ તમે જોઈ શકો છો, ઠંડી થયા બાદ આપણે ઈડલીને કાઢી લેવાની છે. આ આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે.
ત્યારબાદ આપણે તેમાં ગરમ ગરમ સંભાર ઉમેરી અને સર્વ કરવાની છે. તો તમે જોઈ શકો છો, પોચી રૂ જેવી સરસ સ્મૂથ આપણી ઇડલી તૈયાર છે. તેની માથે સંભાર રેડી અને નારિયેળની ચટણી પણ રેડવાની છે. તો ચાલો હવે આપણે સંભાર બનાવતા શીખીએ. આ તુવેર દાળ જે મેં બાફી અને રેડી કરી લીધી છે. તમારે જે રીત મુજબની જેટલી પણ ક્વોન્ટિટીમાં તમારે દાળ જોતી હોય એ રીતની દાળ બનાવી શકો છો તમે. ફક્ત તુવેરની દાળ પણ હોય છે અને થોડી એવી મગછડી દાળ પણ તમે ઉમેરી શકો છો. આ રીતે સરસ આપણે ઉકળવા મૂકી એમાં સરગવાની સિંગ નાખી અને આપણે દાળને ચડવા મૂકવાની છે. ત્યારબાદ આપણે મરચાં, ડુંગળી અને ટમેટાને ક્રશ કરી લેશું મિક્સચરમાં.
દાળની ભેગી આપણે દૂધીને પણ નાખી દેવાની છે અને દૂધી બફાઈ જાય અથવા બટેટું તમારે નાખી દેવાનું છે, બંને વસ્તુ નાખી શકો છો થોડી થોડી. ત્યારબાદ તમારે દાળને બ્લેન્ડ કરી નાખવાની છે દૂધી અને બટેટા હેરે. ત્યારબાદ આપણું જે ગ્રેવી જેવું હતું મિશ્રણ, જેમ કે ડુંગળી, ટમેટા અને મરચાંનું, એ તે આપણે દાળની અંદર ઉકળવાની અંદર જ નાખી દીધું છે. ત્યારબાદ થોડાક એવા મરચાંનો ઉપયોગ કરેલો છે અને આપણું બધું સિંગને બધું પાકે છે. ત્યારબાદ તેની અંદર થોડુંક એવું ખટાશ ગળાશ પણ નાખેલી છે. આપણે એક લીંબુ અને અડધી અથવા આખી ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે.
ત્યારબાદ આપણે એમાં વઘાર કરવાનો છે. રાઈ જીરાનો વઘાર કરી લેશું આપણે. ત્યારબાદ લીમડો નાખશું, તજલવીના ટુકડા પણ નાખશું, લસણની થોડી એવી પેસ્ટ નાખી છે અને ત્યારબાદ આપણે દાળને એમાં વઘારવાની છે. આ ગરમ મસાલો છે. ત્યારબાદ આપણે દાળ વઘારી દેવાની છે. તમે જોઈ શકો છો, બહુ સરસ આપણો કલર આવી રહ્યો છે. થોડું એવું કશ્મીરી મરચું પણ આપણે નાખી દઈશું. ત્યારબાદ આપણો સંભાર રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, માથે ટેસ્ટ માટે મેં થોડી એવી હિંગ નાખી છે, ગરમ મસાલો નાખ્યો છે, સાંભર મસાલો આવે છે તે આમાં આપણે નાખવાનો છે. તો આપણો સંભાર તૈયાર છે. ત્યારબાદ હવે આપણે નાળિયેરની ચટણી પણ બનાવતા શીખી લઈએ. સૌપ્રથમ આપણે નાળિયેર લેવાનું છે અથવા તો ટોપરાના કટકા લઈ શકો છો, છીણ હોય તો તે પણ લઈ શકો છો તમે. આજે મેં નાળિયેરનો ઉપયોગ કર્યો હતો. નાળિયેરના કટકા કરી લેશું આપણે. ત્યારબાદ એક લોયામાં આપણે સિંગને શેકી લેવાની છે. માંડવીના દાણા શેકી અને તેના ફોતરા આપણે કાઢી લેવાના છે. આ રીતે સરસ રીતે શેકાઈ ગયા બાદ તમે સરસ આને હળવે હાથે અડશો તો પણ આના ફોતરા સરસ ઉતરી જશે. તમે જોઈ શકો છો, આવી સફેદ થઈ જવી જોઈએ સિંગ. આ બધા દાણાને હું ફોતરાથી અલગ કરી લઈશ અને ત્યારબાદ આપણે એને મિક્સચર કરવાનું છે. સૌપ્રથમ આપણે બી નાખ્યા છે, પછી નાળિયેરના ટુકડા એમાં એડ કર્યા છે અને ત્યારબાદ આપણે થોડા એવા મરચાં ઉમેર્યા છે.
તેને બધું આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. સરસ રીતે આપણે ક્રશ કરી લેશું. તેમાં થોડું એવું મીઠું પણ ઉમેરશું આપણે અને થોડું એવું જરૂરત મુજબ પાણી ઉમેરશું, જેથી કરીને આપણું મિક્સચર સરસ ગ્રાઇન્ડ થઈ જાય. આ તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે એમાં વઘાર કરવાનો છે. સૌપ્રથમ આપણે અડધા પાવરા જેટલું તેલ લઈ એમાં રાઈ નાખવાની છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખશું આપણે. વઘારને આપણે ગરમ ગરમ વઘાર ચટણીમાં રેડી દેવાનો છે અને સરસ મિશ્રણને હલાવી લેવાનું છે. આ રીતની ઘાટી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. નારિયેળની ચટણી ઇડલી સાથે ખૂબ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, આપણી નારિયેળની ચટણી પણ તૈયાર છે. ત્યારબાદ આપણે હવે બનાવશું મૈસૂર મસાલા ઢોસા. ત્યારબાદ હવે આપણે એનો મસાલો બનાવશું. તમે જોઈ શકો છો, મૈસૂર મસાલા ઢોસા પણ આપણા સરસ બન્યા હતા. આ સૌપ્રથમ આપણે તેલ લીધું છે, તેમાં જીરાનો વઘાર કરશું. ત્યારબાદ આપણે એક તજનો ટુકડો અને લીમડાના પાન એડ કરશું. ત્યારબાદ થોડી એવી ચપટી એવી હિંગ ઉમેરશું. ત્યારબાદ આપણે ગરમ મસાલો પણ ઉમેરશું. આ એવરેસ્ટનો મસાલો લીધો તો મેં. ત્યારબાદ બટેટાના આપણે ટુકડા, બાફેલા ટુકડા એમાં ઉમેરી દઈશું. હળદર નાખશું, લીંબુ નીચોવશું. ખટાશ ગળાશ તમારા જે રીતે જોઈએ એ રીતે કરી શકો છો તમે. ગળાશ ઓછી હોય તો પણ ચાલે આમાં. આ રીતે મીઠું હળદર નાખી અને સરસ રીતે આપણે ગરમ મસાલો નાખી અને સૂકી ભાજી તૈયાર કરવાની છે. આ સાદી સૂકી ભાજી છે, તેમાં આપણે ફરી એકવાર આપણે વઘાર કરશું. આ રીતના આપણે કડાઈમાં તેલ મૂકશું, રાઈ જીરું નાખશું, થોડું એવું અડદની દાળ નાખશું. ત્યારબાદ થોડી એવી ક્રશ કરેલી ડુંગળી નાખશું. બધું મિશ્રણ આપણે હલાવી લેવાનું છે. સરસ લાલ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. તમે જોઈ શકો છો, આનો કલર થોડો એવો ચેન્જ થઈ રહ્યું છે. ત્યારબાદ આપણે ટમેટાના ટુકડા કર્યા હતા તે ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડું એવું હલાવી લેશું. ત્યારબાદ થોડું એવું નમક નાખશું, હળદર નાખશું અને મેગી મસાલો થોડો એવો ઉમેરશું. ફરી એકવાર આપણે મિશ્રણને હલાવી લેવાનું છે. ત્યારબાદ આ લસણ અને મરચાંની પેસ્ટ હતી તે પણ આપણે, ટમેટાની ત્રણેય પેસ્ટ હતી એ પણ આપણે ઉમેરી દઈશું.
એની જગ્યાએ તમે કોઈ પણ ચટણી લાલ હોય તે પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે થોડી એવી સૂકી ભાજી તેમાં નાખી અને આપણે સરસ રીતે એને મૈસૂર મસાલાનો મસાલો તૈયાર કરશું. ત્યારબાદ આપણે ઢોસાનું બેટર તૈયાર કરવાનું છે. બેટરને જોઈએ એ મુજબ આપણે પાણી નાખી અને થોડું એવું આછું બનાવવાનું છે. તેમાં થોડું એવું તેલ ઉમેર્યું છે, મીઠું ઉમેર્યું છે અને આપણે બેટર થોડું ઢીલું કરી લેવાનું છે. ઇડલીથી થોડું પતલું બેટર હોય છે આપણું. આ ઢોસાનું આપણે બેટર તમે થિકનેસ જોઈ શકો છો કઈ રીતની છે. આ ચમચામાં પાછળના ભાગમાં તમે જોઈ શકો છો કઈ રીતનું આવ્યું છે. ત્યારબાદ આપણે તવો મૂકી અને એમાં ઢોસાને બનાવવાના છે. સરસ તવીને આપણે સાફ કરી લેશું. ત્યારબાદ આપણે હવે તેમાં બેટર પાથરી અને ઢોસો બનાવવાનો છે. આ તમે જોઈ શકો છો આખામાં ફેલાવી દીધો છે આપણે ઢોસો. ત્યારબાદ એક પળ ચડી જાય એટલે આપણે તેના પર તેલ ચોપડવાનું છે. આ રીતે બધું સરસ તેલ ચોપડાઈ ગયા બાદ આપણે એમાં મૈસૂર મસાલાનો મસાલો પાથરશું. જે સૂકી ભાજી આપણે બનાવી હતી તે આપણે સરસ રીતે પાછો એને મસાલાને વઘાર જે કર્યો હતો મૈસૂર મસાલાનો તે આપણે આને આ રીતે પાથરી દેવાનું છે. સરસ રીતે આપણે આખા ઢોસામાં પાથરી લેવાનું છે બેટર. ત્યારબાદ તેના ઉપર થોડી એવી ધાણા ભાજી એડ કરશું અને ત્યારબાદ આપણે હળવે હળવે હાથે આ ઢોસાને ઉથલાવી લેશું. તમે જોઈ શકો છો સરસ આને પળ ઉથલી ગયું છે મસ્ત. આ આપણો મૈસૂર મસાલા ઢોસો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો બહુ જ ક્રિસ્પી એવો સરસ ઢોસો બની ગયો છે આપણો. આ રીતે આપણે કટકા કરી અને સંભાર સાથે સર્વ કરશું. તમે જોઈ શકો છો આ આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો તેને મિત્રોમાં શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ રીતે સંભાર સાથે ખૂબ જ સ્વાદિષ્ટ બન્યા હતા આપણે ઢોસા.